નમસ્કાર દોસ્તો શાંતિ ન્યૂઝ માં આપનું સ્વાગત છે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં ડીસા ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ગૌરવભેર ઉજવણી આપણું રૌણ સૌર ઉર્જા અને ગ્રીન હાઇડ્રોજનથી બનાસની પ્રગતિનું તોરણ બનશે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી ગુજરાત ભારતનું સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ હબ બનશે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી વિશ્વની સૌપ્રથમ પ્રથમ કાઉન્ટ મોબાલિટીની શરૂઆત આપણા જિલ્લામાં થઈ છે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ગરિમામય ઉપસ્થિતિમાં ટીસીડી ગ્રાઉન્ડ દીસા ખાતે બનાસકાંઠા જિલ્લા કક્ષાના ઇઠ્યોતેર માં પર્વની આન બાન સાન સાથે ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી જેમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ તિરંગો ધ્વજ ફરકાવી ધ્વજવંદન કર્યું હતું તેમજ પરેડ નિરીક્ષણ કરી જિલ્લાવાસીઓને સ્વતંત્ર પર્વની શુભકામનાઓ પાઠવી હતી અધ્યક્ષશ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે વિવિધ વિભાગોમાં ઉત્કૃષ્ટ સેવા પ્રદાન કરનાર અધિકારીઓ કર્મચારીઓનું શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું તેમજ રાજ્ય સરકાર દ્વારા જિલ્લાને ફાળવવામાં આવેલી પચીસ લાખની ગ્રાન્ટનો ચેક જિલ્લા કલેક્ટરશ્રીને અર્પણ કરવામાં આવ્યો હતું આ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ દેશના અને જિલ્લાના સ્વતંત્ર સેનાનીઓનું સ્મરણ કરી શહીદ વીરોને નમન કરતા જણાવ્યું અનેક નામી અનામી ક્રાંતિવીરોની શહાદતથી મોઘા મૂલી આઝાદી મળી છે જેનું જતન કરવા અને દેશના ગરો માટે સંકલ્પ બંધ બનવા અનુરોધ કર્યો હતો દેશના દીર્ઘ દ્રષ્ટા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ વિકાસની હરણફાળ ભરી રહ્યો છે વર્ષ બે હજાર સુડતાલીસમાં આપણા દેશને વિકસિત ભારત બનાવવાનું પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે બે હજાર સુડતાલીસ વિકસિત ભારતના સંકલ્પ સાથે લિવિંગ વેલ અર્નિંગ વેલના રોડમેપ સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે

કિસાન સન્માન નિધિ હેઠળ જિલ્લામાં ખેડૂતોને ચૌદસો કરોડ છવ્વીસ લાખ મળ્યા છે આજે આપણું રણ સૌર ઉર્જા અને ગ્રીન હાઇડ્રોજનથી આપણી પ્રગતિનું તોરણ બની રહ્યું છે અંબાજી અને નડાબેટ દેશના પ્રવાસીઓનું આકર્ષણ બન્યા છે નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ રમતવીરો માટે આશાનું કિરણ છે બસો સુડતાલીસ કરોડના ખર્ચે જિલ્લામાં ચાર શહેરોમાં વીજ લાઇન અંડરગ્રાઉન્ડ થશે વધુમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે આજે બનાસકાંઠા જિલ્લો વિશ્વમાં નામના મેળવી રહ્યો છે બાયો સીએનજી પ્લાન્ટ વૈશ્વિક ઓળખ બન્યો છે

તેમજ જમીનને બચાવવા ઝેર મુક્ત ખેતી અપનાવવા અનુરોધ સાથે પ્રાકૃતિક ખેતી તરફ વળવા અપીલ કરી હતી આ પ્રસંગે સંસદ શ્રી ગેનીબેન ઠાકોર ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી શ્રી અનિકેતભાઈ ઠાકોર કલેક્ટર શ્રી વરુણકુમાર બરણવાલ જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંત પંડ્યા અગ્રણી શ્રી ગોવાભાઈ રબારી પદાધિકારીઓ અધિકારીઓ કર્મચારીઓ પોલીસ દળના જવાનો જીઆરડી હોમગાર્ડ્સના जवानों, શાળાના બાળકો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. 77મા સ્વતંત્ર દિનની તમામ ગુજરાત વાસીઓને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ. એક સમય હતો દેશ માટે બલિદાન આપવાનો, દેશ માટે મરવાનો. આજે સમય છે દેશ એક માટે જીવવાનો. આપણે બધા આ પર્વ નિમિત્તે સંકલ્પ કરીએ હું માત્ર મારા માટે નહીં, મારા દેશ માટે જીવીશ તેવો સંકલ્પ કરીએ. આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ